નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ત્રણ એવા શેર વિશે વાત કરવાની છે જે શેરમાં જે આ ટ્રમ્પે ટેરિફ લગાવ્યો છે એના કારણે આ શેરમાં જોખમ આવી શકે છે. એટલે કે જો તમે આ ત્રણ શેરમાં ખરીદી કરી હોય તો તમે થોડું સતર્ક રહેવાની જરૂર છે. તો આ કયા ત્રણ શેર છે અને કેટલો ટેરિફ લગાવ્યો છે આ ત્રણ શેરમાં, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ ત્રણમાંથી કોઈ પણ શેર હોય તો તમારે આ શેરમાં આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે. અને આ વિડીયોને તમે હાઈપ પણ કરી દેજો, જેથી શેરબજારની માહિતી ગુજરાતીમાં બધા જ રોકાણકારો આપણા ગુજરાતના બધા જ રોકાણકારો પાસે પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 25% ટેરિફ લગાવવાની જાહેરાત બાદ ભારતીય ઓટો કમ્પોનન્ટ્સ કંપનીઓની ચિંતા વધી ગઈ છે. ટ્રમ્પે બુધવારે જાહેરાત કરી કે ભારતને અમેરિકામાં નિકાસ પર 25% ટેરિફ આપવો પડશે. તેની સાથે જ તેણે રશિયાથી ક્રૂડ અને સૈન્ય ઉપકરણ ખરીદવા માટે ભારત પર વધારે પેનલ્ટી લગાવવાની વાત કરી છે. જોકે આ પેનલ્ટી દર કેટલો હશે તે અંગે હાલ કોઈ સામાન્ય જાણકારી સામે આવી નથી. એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 25% ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે અને આમનો સૌથી વધારે અસર ઓટો કમ્પોનેન્ટ બનાવતી કંપનીઓ ઉપર થશે. બુધવારે આની જાહેરાત કરી હતી અને 25% ટેરિફ આપવાની પણ જાહેરાત કરી છે. સાથે જ ટ્રમ્પે જણાવ્યું કે રશિયાથી ક્રૂડ ઓઇલ અને સૈન્ય ઉપકરણ ભારત ખરીદી રહ્યું છે, એના કારણે વધારે પેનલ્ટી લગાવવાની પણ વાત કરી છે. પણ આ પેનલ્ટી દર કેટલો હશે એ હજુ જાણવા નથી મળ્યું આપણને. ટ્રમ્પના આ પગલાથી ભારતીય ઓટોમોબાઈલ સેક્ટરના નફા ઉપર નેગેટિવ અસર થવાની શક્યતા છે. ખાસ કરી તે કંપનીઓ જે કંપની અમેરિકી શેરબજાર પર નિર્ભર છે તેમના પર વધારે અસર દેખાઈ શકે છે આ ટેરિફથી. પછી વાત કરીએ કે બ્રોકરેજ ફર્મ નુવુમા ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝે એક રિપોર્ટમાં જણાવ્યું કે તેને ઓટો કમ્પોનન્ટ્સ કંપનીઓ સાથે વાતચીતથી જાણવા મળ્યું છે કે કોમર્શિયલ વ્હીકલ અને બીજા ઓટો કમ્પોનન્ટ્સ પર ટેરિફ પર પહેલા ક્વાર્ટરમાં 10%થી વધીને 25% થઈ ચૂક્યા છે. જોકે પેસેન્જર વ્હીકલ કમ્પોનન્ટ્સ પર પહેલાથી જ 25% ચાર્જ લાગુ હતો. એટલે કે કોમર્શિયલ વ્હીકલ અને બીજા ઓટો કમ્પોનન્ટ્સ પર ટેરિફ દર પહેલા 10% હતો, જે વધીને 25% થઈ ચૂક્યો અને પેસેન્જર વ્હીકલ પર તો પહેલાથી 25% ચાર્જ લાગુ હતો. કઈ કંપનીઓ ઉપર અસર થશે એ જોઈએ તો ભારત ફોર્જ. ભારત ફોર્જનું લગભગ 20%થી વધારે રેવન્યુ અમેરિકાથી આવે છે. આમાંથી 50થી 60% રેવન્યુ કોમર્શિયલ વ્હીકલમાંથી અને 5થી 10% પેસેન્જર વ્હીકલમાંથી અને બાકી બિન ઓટો સેગમેન્ટમાંથી આવે છે. એટલે કે ભારત ફોર્જ એક કંપની છે જેનું રેવન્યુ અમેરિકાથી આવે છે, 50થી 60% કોમર્શિયલ અને 5થી 10% પેસેન્જર વ્હીકલમાંથી જોવા મળે છે આપણને. પછી મિત્રો બીજી કંપની છે રામકૃષ્ણ ફોર્જિંગ. આ કંપની 30%થી વધારેની કમાણી નોર્થ અમેરિકાથી થાય છે. આમાં પણ કોમર્શિયલ વ્હીકલ સેગમેન્ટની હિસ્સેદારી વધારે છે. પછી મિત્રો ત્રીજી કંપની છે બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રી એટલે કે બીકેટી. કંપનીનું લગભગ 15% વેચાણ અમેરિકાથી થાય છે. આ વેચાણ મુખ્ય રૂપથી એગ્રીકલ્ચર, કન્સ્ટ્રક્શન ઇક્વિપમેન્ટ અને માઇનિંગ જેવા સેગમેન્ટથી થાય છે.
વધેલા ટેરિફથી શું અસર થશે એ જોઈએ તો ટેરિફ વધવાથી આ કંપનીના ખર્ચમાં વધારો થશે, જેના કારણે માંગમાં ઘટાડો થવાનું જોખમ રહેલું છે. જો કંપનીઓ ટેક્સનો થોડો બોજ પોતે ઉઠાવશે તો તેમાં નફામાં માર્જિન પર પણ દબાણ લાગશે. આ ઉપરાંત નિકાસ મોંઘી થશે, જેના કારણે અમેરિકન ગ્રાહકો માટે ભારતીય માલ ઓછો સ્પર્ધાત્મક બની શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જે ભારત ઉપર 25% ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે એના વિશે, જેથી કરીને ઓટો સેક્ટરની કંપનીઓ અને ઓટો કમ્પોનન્ટ્સ બનાવતી કંપનીઓને આપણને આની અસર જોવા મળશે. એવી ત્રણ કંપનીઓ વાત કરીએ આપણે ભારત ફોર્જિંગ, બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રી અને વાત કરીએ આપણે રામકૃષ્ણ ફોર્જિંગના શેર વિશે. આ ત્રણે ત્રણ કંપનીઓની આપણને 20થી 25% આવક અમેરિકાથી જોવા મળે છે, જેથી કરીને આ કંપનીઓની અસર થતી જોવા પણ મળી શકે છે. જો તમે આ કંપનીઓમાં રોકાણ કર્યું હોય તો તમારે પણ સાવધાન રહેવાની જરૂરત છે, કેમ કે આના સીધી અસર કંપનીના નફા ઉપર પડી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.